તો એ ગાજ વાગી જશે અત્યારે અગિયાર, બરોબર ને? દિવ્યા અત્યારે કરે છે દીવાબત્તી, તમે જોઈ શકો છો. અગિયાર વાગ્યા સવારે દીવાબત્તી કરી. મેં આવ્યા અને સાડા આઠ સાડા આઠે આવ્યા, પણ દીવા દીવાબત્તી. જય વાલમરા બાપા, જય ખોડિયારમાં, જય રામાપીર, જય ભોળાનાથ, જય ગણપતિ બાપા, જય અર્ધનારેશ્વર, જય કષ્ટભંજન દેવ. અમારા હરેક વ્યુઅર્સને ખુશ રાખજો. તો કસ્ટમર એટલા બધા હતા ને, તો આજે બધું એમનેમ પડ્યું, જો પૈસા એમનેમ પડ્યા, બધી પ્રિન્ટો વેખાઈ ગયેલી. જો આ કચરું જોવો, કવર એ જે એમનેમ પડ્યા, બહુ ટાઈમ જ નથી રહ્યો.
ટ્રાફિક જ એટલી હતી ને અત્યારમાં કે પોગી જ નહોતા એકતા.
સવારનો સવારે જે માવો ખાઈને આવ્યો હતો આઠ વાગે, એ આઠ વાગ્યાનો માવો હજી મોઢામાં મોઢામાં છે. બોલો, માવો કાઢવાનો ટાઈમ નથી મળ્યો. તો અગિયાર વાગે દીવા બધે કરી આપણે. હવે ફટાફટ આપણે બધું સાફ સફાઈ કરી, વાયુ નથી, પોતાય નથી કર્યા, પાણી નથી પીધું આવીને, બરોબર? પછી જે થોડું ઘણું કામ છે તમને બતાવું. પછી થોડો સામાન લેવા પણ જવાનું છે, બરોબર?
એક સેકન્ડ નથી બેઠા.
હા, એક સેકન્ડે નથી બેઠા, હવે બેહી લે,
હવે બેહી લો. બસ.
મજા આવી ને? તો ગાઈસ, કંઈક આ રીતનો આપણો આજનો દિવસ રહ્યો.
એ અત્યારે છે ને, અત્યારે એક બેન છે ને કેબલ લેવા આવ્યા, કેબલ લેવા ચાર્જિંગ હવાના બેઠા જ નહોતા.
હા હા હા, કેબલ એક ફૂટી જતો, સેલો કેબલ હતો. હા, હમ
કેબલ લેવા આવ્યા તો આખો બેઠી જ નહોતી હવાની.
હા,
પછી ઘડીક કેબલ આમ ઓલું ચેક કરવા ગઈ ને કુર્સી બેહી, મજા આવી ગઈ.
ઓકે. તો ગાઈસ, ચાલો થોડું ઘણું કામ કરી લઈ, પછી આપણે પાછા મળીએ, બરોબર? ચાલો,
તો ગાઈઝ, યાજ્ઞિક અત્યારે જો કાચ સાફ ને એવું બધું કરે છે. અત્યારે સાફ સફાઈ હાલે છે. વાહ, મસ્ત સાફ થઈ ગઈ દુકાન આપણી, મસ્ત લાગે હો.
સવાલ જ નથી ને.
બેકગ્રાઉન્ડ મસ્ત છે એનું.
હા,
ગોઠવું કોને? દિવ્યા ભીકડિયાએ.
એમ
યસ, આ બધું જો અહીંયા કપલ માટે ગિફ્ટની તમામ પ્રોડક્ટ અહીંયા મળશે. વાહ, અહીંયા જો હું પોતાને એવું બધું મારું છું. આ જો અહીંયા પોતું પડ્યું, તો હજી એટલામાં થઈ ગયું છે અને અહીંયા બધે બાકી છે.
એક વાત કહેવાની છે.
શું વાત કહેવાની છે, કેવ ને?
આપણે ઓલા વિડીયોમાં તમને ખબર છે, સાંજે ઘરે જાય ત્યારે એક સરપ્રાઈઝની વાત કરી હતી કે આજે સરપ્રાઈઝ છે. સાંજે જમવા બેઠા ત્યારે એ સરપ્રાઈઝ આપણે તમને દેખાડી ન હોય, એટલે હવે તમને આજના વિડીયોમાં સાંજે જોવા મળશે ઘરે જઈને, બરોબર?
હા, એ મને ખબર છે.
તો એ જોવાનું બિલકુલ ભૂલતા નહીં, વિડીયોને એન્ડ સુધી જોવાનું બિલકુલ નહીં ભૂલતા. ફટાફટ સાફ કરી લો, પછી પછી મારે જવાનું થોડુંક સામાન લેવા માટે, એ લઈ આવું, પછી મળશે આપણે, બરોબર?
ઓકે ઓકે, ચાલો.
દુકાનમાં ઘણું બધું કામ છે, તમને બતાવતો રહેશે જે કંઈ કરતો હશે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો તો બિલકુલ ન ભૂલતો મારા વાલીડાઓ. વાગી જશે અત્યારે રાઈટ બાર વાગી જશે, તમે જોઈ શકો છો સામે ઘડિયાળમાં, બરોબર ને? આપણી પાસે ઘડિયાળ છે, જોવો, એમાંય તે આ શું મેસેજ આવ્યો? હા, જો દેખાય, રાઈટ બાર વાગી જાય ને. જો આ ખાવા બેસી ગયા છીએ. તો દિવ્યા હું લાવી છે આજે જોવાનું છે.
કાંઈ નથી લેવું.
ખાલી શું વાત છે, આમાં છે ફુલેવરનું શાક છે. આપણા કુંજુભાઈ પણ આવી જશે, બરોબર? તો બે શાક છે, એટલે સેમ શાક ને આટલી રોટલી છે, બરોબર? તો હવે ખાઈ લઈએ ને. હે, તો છાશ લાવી છે તો છાશ લાવી છે તો પીવી પડે ને
છાશ પીવી? હા, એટલે તો આ ખાલી લાવું, કેમ કે આમાં છાશ પીવા થાય એટલે
એમ. ઓકે, તો ચાલો ગાઈસ, હવે જમી લઈ, પછી મારે જવું થોડો દુકાનનો સામાન લેવા, પછી મળીએ, બરોબર?
ખુલતી નથી.
ચાલો. તો ગાઈસ, હું અત્યારે નીકળી ગયો છું, રસ્તામાં છું, દુકાનનો સામાન લેવા માટે જાઉં છું અને થોડું કામકાજ છે બીજું એ પણ ખતમ કરું અને પછી તમને શાંતિથી પાછો મળું. ઊભો છું અત્યારે તાપીના બ્રિજ ઉપર, બરોબર? જોવો, ખૂબ જ સરસ મજાની તાપી નદી છે અને નજારો પણ, બરોબર? તો ચાલો હવે હું જાઉં તો પછી શાંતિથી તમને પાછો મળું, બરોબર? ચાલો ગાઈસ, દુકાનનો સામાન લઈને હું નીકળી ગયો છું દુકાને જવા માટે. જો આ સામાન છે થોડોક લઈ લીધો છે આપણે, અત્યારે ઓન the way છું. ચાલો મળીએ જઈએ દુકાને જઈને, અત્યારે સિનેમેટિક શોટ એન્જોય કરીએ.
Never stop, I'll get it if I want it. Gotta make to myself a promise. I won't quit, keep going till I got it. I won't give up till I'm on top, yeah.
Yo, no, I ain't the type to give up. If I do something, man, I do it till I get what I want. I turn a business out of nothing into something I love. I got a poker face, but honestly, I'm not one to bluff. I flip a switch, never miss.
તો ગાઈસ, હું બધો સામાન લઈને પાછો આવી ગયો છું. જો આ આટલો સામાન આપણે અહીંયા મૂક્યો છે અને બાકીનો બીજો સામાન આપણો અહીંયા છે, બરોબર? જો આ હેડફોન લાવ્યો છું, ગેમિંગ હેડફોન, બરોબર? જેબીએલના છે, આરજીબી પાવર સાઉન્ડવાળા. અને થોડી પ્રિન્ટો પણ લાવ્યો છું, બરોબર? જુઓ, એ તમને હમણાં થોડી વારમાં બધું ટેલી કરી લઉં ને સામાન પછી બતાવું. અને દિવ્યા જો હોતી છે રેગ્યુલરની જેમ, બરોબર? તો ચાલો હવે આપણો સામાન ટેલી કરી લઈ પછી પાછા મળીએ, બરોબર? ચાલો. તો જુઓ ગાઈઝ, આ છે આપણા ટાઈપ સી કેબલ, આ છે એન્ડ્રોઈડ કેબલ માઇક્રો યુએસબી, બરોબર? અને આ આપણી આજની પ્રિન્ટ છે. અને આ મેં તમને જેમ કીધું હતું આરજીબી વાળા જેબીએલના હેડફોન, ગેમિંગ હેડફોન, આ એ છે, બરોબર? બરોબર ને કુંજુભાઈ? હા હો. હવે પ્રિન્ટ કુંજુભાઈ બતાવશે આપણને. આ છે આપણા અશોક સ્તંભવાળી ઇન્ડિયાવાળી, આ રાધાકૃષ્ણ, આ બધી એમ્બોઝ પ્રિન્ટ છે. પછી આ શેર માર્કેટવાળાના શોખીનો માટે બેસ્ટ વસ્તુ છે આ, બરોબર? જે શોખ હોય, જે ટ્રેડિંગ કરતા હોય એના માટેની આ મહાદેવ, આ શ્રી કૃષ્ણ, આ રાધા કૃષ્ણ, આ ટાઈમ is money, બરોબર. આ છે કૃષ્ણ ભગવાન છે, એમ્બોઝ પ્રિન્ટ. આ આપણા રામાધણી, બરોબર. આ છે મા. આ ડોરેમોન જે આપણે નાનપણમાં જોતા, બરોબર. તું જોતો કોણ? હા, બહુ જોયું. આ બેડમેન છે ને, બેડમેન. આ મહાદેવ, બરોબર. આ રાધાકૃષ્ણ, સોરી, કૃષ્ણ ને ગાય, કૃષ્ણ ને ગાય બહુ વાલી હતી ને, બરોબર. આ સ્પાઈડરમેન, બરોબર. આ રામાધણી, પછી આ ભોળાનાથ, આ રામાધણી યુનિક ડિઝાઇનમાં. આ કૃષ્ણ ભગવાન છે, બરોબર. આ ભોળાનાથ છે, અર્ધનારેશ્વર. આ બાજુ પાર્વતી છે, આ બાજુ ભોળાનાથ છે. આ છે આપણા હનુમેન. પેલા સ્પાઈડરમેન હતો, હવે હનુમેન, બરોબર. હા, જો હનુમાન દાદા આપણે વધારે નખાવે છે લોકો, તો આપણે એની પ્રિન્ટ વધારે લાવીએ છીએ. બાકીની જે પ્રિન્ટ હતી આપણી કાલ જે તમને બતાવી હતી એ આ રહી. તો કંઈક આ રીતનું આટલો સામાન આપણે લાવ્યા છે. તો ચાલો હવે આપણે થોડું વ્યવસ્થિત એના ભાવ મારી દઈએ, ચાલે કરી લઈએ, પછી આપણે આગળનો જે કાંઈ વ્લોગ છે એ કન્ટિન્યુ કરીએ, બરોબર. ચાલો, દિવ્યા પણ જાગીને પાસે આવી ગઈ છે, પ્રિન્ટો જોવા મળી જો કા
માલ આવે ને ધધરા જ જાગી જાય.
એમ જોવા હતું. ચાલો આ કેબલો બધા ગોઠવી નાખો.
હું હું કેટલા વાગે
હા ભાઈ, કયો કેબલ? નહીં, આને કાંઈ ન થાય, એકદમ ટકાઉ હેડફોન છે, કાંઈ ન થાય. ગેમિંગ માટેના સ્પેશિયલ વિથ ઓક્સ, ઓક્સે સપોર્ટ કરે એમાં, બરોબર. શું કહેશો?
હું છે ને દોઢ વાગે હોતી હતી, બે વાગે જાગી.
અડધી કલાક હોતી એમને આજ. ચાલો આ કેબલ ને બધું ગોઠવી દો, બરોબર.
એક ખુશીની વાત છે,
હું ખુશીની વાત છે.
હું ન કહું,
બોલ બોલ
હું ન કહું.
બોલ બોલ લે ફટાફટ. આપણા ગ્રાહક મિત્રો શું હશે, દર્શક મિત્રો વાટ જોવે છે.
કાલ મારે સવારમાં છ વાગે એક છોકરીને તૈયાર કરવા જવાનું છે.
શું વાત છે? હા, શું સરસ.
યસ, ઓર્ડર આવ્યો, ઓર્ડર.
પાર્લરનો ઓર્ડર.
યસ,
તમને મિત્રો ખબર ન હોય તો કહી દો, દિવ્યા યોગાની હારવાર પાછું બ્યુટી પાર્લર ને મહેંદી ને એવું બધું કરે છે. હા, તો કોઈ પણ ને કઈ એવો ઓર્ડર હોય તો આપણે સંપર્ક કરજો. ઇન્સ્ટાગ્રામનો આઈડી તમને સ્ક્રીન ઉપર જોવા મળી જશે, બરોબર. ચાલો આ સામાન બધો ગોઠવી રાખો.
તમે જવાનું છ વાગે મને મૂકવા,
હા, જવું જ ને, પૈસા આવતા તો તને દિલ્હી મૂકી આવું,
પછી લઈને આવો પાછા.
લઈને આવું, બરોબર ને? પૈસા આવતા તો ગોધરાથી જ મૂકી આવું, મારે એવું કઈ નહીં, મારે પૈસા આવવા જોઈએ, બરોબર.
ઓકે.
તને ફોર્સ નથી કરતો કે તારા તારે પૈસા જ લાવવાના એમ. આ તો વાત પૈસાની છે ઇન શોર્ટ, કે પૈસા આવતા હોય તો હું ગમે ત્યાં વયો જાઉં, તને ગમે ત્યાં મૂકી આવું, વાત એ છે, બરોબર. તો ચાલો મિત્રો, થોડી વાર પછી આપણે પાછા મળીએ. થોડું પાણી પીધું, પાણી નથી પીધું, થોડો આરામ કરી લો, થોડું ઘણું જે કામ છે દુકાનને પતાવું, પછી તમને બીજી વસ્તુ બતાવવાની છે એ પણ તમને બતાવી દઉં, બરોબર. નવી નવી સિસ્ટમ આપણે લોન્ચ કરવાની છે આપણી શોપમાં, એ પણ તમને બતાવું, ઓકે. આ બધા યુનિક કવરો છે લેડીઝ માટેના, બરોબર. દિવ્યા જો અહીંયા બધાની કોથળીઓ ચેન્જ કરે છે. જો આ ગ્લિટર વાળું કવર કહેવાય આને, આ બધા ગ્લિટર વાળા કવર આપણે અહીંયા ડિસ્પ્લે નવી કરી છે ને તો ત્યાં લગાવવાનું છે. પહેલાં અહીંયા પ્રિન્ટિંગ હતી, હવે પ્રિન્ટ આપણે બધી અહીંયા મૂકી દીધી છે.
આ કવર જો જોતા રહી જાઓ, મારામાં નથી મળતું આવું કવર.
હા, તમારામાં ન મળે આવું
મને એવું કવર જોતું છે યાર, કેટલું મસ્ત છે.
જોરદાર કવર હો, બાકી કંઈ ઘટે નહીં એમાં. જુઓ મિત્રો, હવે લાઇટ આવી.
મારા ફોન જે આવે ને મારામાં કવર જ નથી આવતા હારા.
આપણે નવો ફોન લઈ લેવું કવર હાટું, બરોબર?
આ લેવું હારો
આ ફોન કયો છે? આ ફોન જોતો વિવો વાય બસો.
વિવો બસો નહીં, વિવો ઓગણત્રીસ પ્રો ફાઈવ જી.
અત્યારે આપણે વાય બસો લેવાનો છે, એમાં આને કરતા સારા કવર આવે હો. એક ડિસ્પ્લે કરી છે, થાકી ગયો બોલો. તો દિવ્યા હવે બીજું કાઢવાની કોશિશ કરે છે. જો આ તો રેડી થઈ ગયું. તમને હવે સાંજે આ બધું થઈ જાય પછી ફાઇનલ લુક તમને પછી બતાવીશ, બરોબર? ગાઈસ, આપણે ડિસ્પ્લેનું કામ પણ રેડી થઈ ગયું છે, પાછળ વાળી તમને દેખાય. અને થોડું ઘણું જે બીજું કામ હતું એ પણ રેડી થઈ ગયું છે. અને સાફ સફાઈ કરીને મસ્ત વ્યવસ્થિત સાફ કરી નાખી. તમે જરા નજર મારી લો તો જોરદાર દેખાય ને. બાકી કાંઈ ઘટે એમાં? કાંઈ ન ઘટે. જો આ દિવ્યા અહીંયા બેઠી, કુંજુભાઈ અહીંયા બેઠા છે. હવે તમને હું ડિસ્પ્લે બતાવી દઉં, બરોબર? ચાલો, પેલા ચપ્પલ પહેરી લઈ. હવે તમારે ડિસ્પ્લે જોવાની છે. જો આ હતી આપણી ફર્સ્ટ ડિસ્પ્લે, જેમાં તમે રાતે લાઇટ કરીને પણ બતાવીશ. યલો લાઇટ થઈ ને મસ્ત લાગે સાંજે. જો આ એક બીજી ડિસ્પ્લે, બરોબર? હવે ત્રીજી બે ડિસ્પ્લે છે, ચોથી, ત્રીજી, ચોથી, જો કંઈક આ રીતની દેખાય છે. આમાં સાંજે લાઇટ થશે, તમને એ પણ વિઝ્યુઅલ બતાવીશું, તો જોવાનું બિલકુલ ન ભૂલતા હો. અને બીજું જો આપણી શોપમાં આટલું એટલું અવેલેબલ છે. રિંગ લાઇટ છે, કેમેરા રિંગ છે, પછી ડ્રોન છે, મગ છે પ્રિન્ટવાળા, પાવર બેંક, સેલ્ફી સ્ટિક, પછી ટ્રાયપોડ છે મોબાઈલનું, બરોબર? પછી કવર તો હું તમને બતાવું, જુઓ તો કંઈક આ રીતનું છે, બરોબર? ને આ બાજુ બધા સ્પીકર ને એરબડ્સ ને એવું બધું છે, ઇયરફોન ને વોચ, સ્માર્ટ વોચ ને ગોપ્રો છે, નેકબેન્ડ, હેડફોન. ને પછી આ બાજુ બીજા કવરો છે આઈફોનના વાયરલેસ સપોર્ટેડ. આ આઈ પેકી કવર જે આપણે તમને હમણાં હું બતાવીશ, નહીં તમે જોતા જશો ઇન્સ્ટાગ્રામમાં, આપણે જે ડોરેસ કવર કહેવાય એને, જે આપણે પ્રિન્ટ લગાવીએ છીએ પાછળ એમાં, બરોબર? તો આ રીતનું છે. હવે તમને સાંજે બતાવું આગળના વિઝ્યુઅલ લાઇટ સાથે, બરોબર? ને બીજી વસ્તુ તમને અંદર જઈને બતાવું, બરોબર? ચાલો, તો દુકાન આપણે વધાવી લીધી છે. વાગી જશે અત્યારે અગિયાર, બરોબર? હવે તો પપ્પા પાછા ગાડી હાકે છે કાલની જેમ. દેવી બેઠી છે,
આ ખાઉં છું.
હજમોલા ખાય છે, હજમોલા, આંબળા, બરોબર?
હજમોલા નથી, આંબળા.
તો ચાલો હવે ઘરે જઈને પછી મળીએ, બરોબર? ચાલો તો ગાય, આપણે ઘરે પહોંચી ગયા છે. હાથ મોઢું ધોઈને હવે બેસી ગયા છીએ જમવા માટે. બટાટાનું શાક, રોટલી, દાળ, ભાત, દહીં, સલાડ એવું બધું બનાવ્યું છે મમ્મીએ.
જો આ દહીં છે. હા, સલાડ નથી તો સલાડ બનાવી દો.
નહીં, હા છે, ખટી ગયો નથી.
હું નહીં, ભલે ખોટું જો તોય ભલે નથી, દાદા ફટાફટ.
હા, શું કહું છું,
ચાલો, સલાડ ફટાફટ કપાવરાવી લઉં પરાણે, પછી આપણે મળી, બરોબર?
ભૂખ લાગી.
જમી લઈએ. આજ જમી લીધું છે બધાએ અને વાગી ગયા છે અત્યારે બાર વાગીને પંદર મિનિટ, સાડા બાર થવા આવ્યા છે અને અંજવાળું થઈ ગયું છે ફૂલ. અને હા, ફૂલથી યાદ આવ્યું, તમને મેં કીધું હતું આજ સવારે કે કાલના વ્લોગમાં પણ કીધું હતું કે આપણે સરપ્રાઈઝ આપવાની છે, એક ઘરે છે. તો આપણે ઘરે આવી ગયા છે ક્યારુના. ઊંઘ પણ આવે છે, પણ ફોન તો હજી અડધી કલાક જોવાનો જ છે, બરોબર? જો આ દિવ્યા અહીંયા બેઠી છે કા, તો સરપ્રાઈઝ તમને બતાવું હું છે.
યસ,
જો આ આપણે ધનવેલને કેના, બરોબર? તો ધનવેલ તો આવડી મોટી થઈ જ ગઈ છે, પણ કેનામાં એક ફૂલ આવ્યું હતું, હવે આજ ખબર નહીં ક્યાં આવી જોઈએ.
હું
જો આ ફૂલ આવ્યું છે તો મારે ફૂલ ક્યાં અડું, હું ક્યાં અડું છું?
રાતે નો અડાય
તો એવી રીતે ઘણા બધા ફૂલ આમાં આવવાની તૈયારી છે.
તોય ક્યાં નો.
હવે એક ફૂલ તો આવી ગયું છે, બરોબર?
જોવો ગાઈસ, ઓ ગાઈસ, હું તમને એક વસ્તુ કહું.
હા હા હમ હમ
હે, હું મેં અત્યારે છે ને કાલે મારે મેકઅપ ને એવું બધું કરવા જવાનું છે, તૈયાર કરવા જવાનું છે ને, તો મેં અત્યારે બધી તૈયારી કરી નાખી.
હમ
મેકઅપ બોક્સ બધું આખું મતલબ રેડી કરી નાખ્યું.
હમ
કોમ્પેક્ટ છે, ફાઉન્ડેશન છે, પછી સેટ ને એવું બધું છે, ઘણું બધું જે કાંઈ મેકઅપનો સામાન આવે ને એ બધો થઈ ગયો છે કમ્પ્લીટ.
હમ
અત્યારે જો ઓલો બોક્સમાં મૂકી દીધો. પછી ઓલી કોથળી દેખાય છે ને, એમાં મહેંદીની ડિઝાઇન છે.
હા,
એક બેન છે ને એ કહેતા હતા કે મહેંદીની ડિઝાઇન મને આપજો, તો એને મહેંદીની ડિઝાઇન ને એવું બધું આપીશ.
એમ, હા
એ તમે કુંજુને ઓળખતા હશો, તો એની બેન.
હા, ઓકે.
ઓકે, તો એને મહેંદી.
તો મેં ડિઝાઇન આપવાની છે. ઓકે, તો હવે સાડા બાર થવામાં પંદર મિનિટની વાર છે.
અને અહીંયા જુઓ, મેં માથામાં તેલ નાખી લીધું.
હમ એમ હમ
સવારે માથું ધોવાનું છે એટલે નાહી ધોઈને ફટાફટ ફ્રેશ થઈને કાલ મારે તો ચાર વાગે ઊભું થવું પડશે.
એમ, ઓકે.
યસ
તો ચાલો ગાઈસ, કરે છે આજના વિડીયોને અહીંયા સાડા બારે ઇન શોર્ટ બાર ને પંદરે. અને બધાને ગુડ નાઇટ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને ઓલમાં પ્રેસ કરી દેજો, એટલે જ્યારે પણ વિડીયો નાખું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. ઓકે, ને વિડીયોનો આનંદ માણી શકો. બાકી વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરો ખાસ કરીને વિડીયો તમને કેવો લાગ્યો, બરોબર? આવી જ રીતે આપણે રોજ નવા નવા વિડીયો નાખતા રહીશું. એકાદ ગેપ પડી જાય તો ભૂલી જતા નહીં પાછા કે આપણે વિડીયો નાખવાનું બંધ કરી દીધું, એવું ક્યારેય નહીં થાય. ઓકે, હું ગઢો થઈ જઈશ તો વિડીયો તો રોજ જ આવશે, ક્યારેક એકાદો ગેપ પડી જાય તો વાત અલગ છે, પણ આ કામના કારણે બાકી વિડીયો તો રોજ આવવાના જ છે. જો આ દિવ્યાનો ફોન, ચામ્સવાળો ટોમ એન્ડ જેરી ફોન કા?
યસ, જાઓ.
ઓકે, તો ચલો, okay, tata, bye bye, see you again. Next વ્લોગમાં પાછા મળીશું આપણે. Okay, bye bye.